પાટણની શ્રીમંત ફત્તેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા નવીન વિભાગનું લોકાર્પણ તેમજ અભિવાદન સમારોહ યોજાયો હતો. પાટણ શહેરના કંસાળા દરવાજા સ્થિત એકસો પાંત્રીસ વર્ષથી કાર્યરત ઐતિહાસિક શ્રીમંત ફત્તેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા ગાંધીનગરના ડાયરેક્ટર ગ્રંથાલય નિયામક પંકજભાઈ ગોસ્વામીના અધ્યક્ષસ્થાને નવીન વિભાગનું લોકાર્પણ તેમજ સમાચાર પત્રોના તંત્રીઓ, મીડિયાના પત્રકારો તથા પુસ્તકાલયના સેવાઓ દાતાઓના અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ પંકજભાઈ ગોસ્વામીએ નિયામક ગ્રંથાલય વિભાગ ગાંધીનગર દ્વારા પુસ્તકાલયની કામગીરીને બિરદાવી સમગ્ર ગુજરાતમાં થતા પુસ્તકાલયોના વિકાસની માહિતી આપી હતી તેમજ આ પુસ્તકાલયને વિવિધ મદદ આપવાની ખાતરી પણ આપી હતી. સાથે આસિસ્ટન્ટ કાર્યકર બાબુભાઈ ચૌધરીએ પણ હાજરી આપી હતી. મુખ્ય મહેમાન અરવિંદભાઈ કૃષ્ણલાલ દવેએ પોતાના પિતાના સંસ્મરણો તાજા કરતા સાહીઠથી સિત્તેરના દાયકાઓના તેઓ લાઇબ્રેરીમાં એક લાઇબ્રેરિયન તરીકે સેવા આપી હતી અને તેની યાદગારી રૂપે આગામી સમયમાં સિનિયર સિટીઝન્સ માટે હોલ બનાવવાનો છે, તેનો સંપૂર્ણ ખર્ચ કૃષ્ણલાલ દવેના સ્મરણાર્થે આપવાની ખાતરી આપી હતી. તેમજ પુસ્તકાલયના નવીન કાર્યક્રમ કૃષ્ણાર્પણ સેવા કાર્યક્રમ માટે તેમના સાસુ શ્રીમતી કૈલાસબેન ચીમનલાલ વ્યાસ, ઉંમર વર્ષ ચોરાણું, રહેવાસી ગીમટો, પાટણની દીકરી જયશ્રીબેન અરવિંદભાઈ વ્યાસ રંગૂનવાળાના સૌજન્યથી રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનું દાન આપવામાં આવ્યું હતું. જ્યારે બીજા મહેમાન મફતલાલ પટેલે પુસ્તકાલયના યોગદાનને મહત્વપૂર્ણ ગણાવી પુસ્તકાલય જો જીવંત હશે તો સમાજ જીવંત રહેશે અને પુસ્તકાલયના વિકાસમાં યોગદાનને યાદ કરી પાટણના હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા અને દાતાઓની સખાવતને બિરદાવી વધુ દાન આપવા પણ અપીલ કરી હતી. આ પ્રસંગે અમેરિકાથી પધારેલ કેતનભાઈ અમીન દ્વારા લાઇબ્રેરીના પોતાના માતાશ્રી ગંગાબા તેમજ પિતાશ્રી દયાળજીભાઈ અમીનના સ્મરણાર્થે ગંગાબા રોજગાર કેન્દ્રની પ્રવૃત્તિઓને ધમધમતી રાખવા બહેનો માટે નવીન પ્રવૃત્તિઓ માટે સંપૂર્ણ મદદ કરવાની ખાતરી આપી હતી. મુંબઈના શ્રેષ્ઠ વિક્રમભાઈ નગરશેઠ તેમજ શ્રીમતી રચનાબેન નગરશેઠ દ્વારા હોલ માટે સખાવત આપી લાઇબ્રેરીના હોદ્દેદારોને બિરદાવી પુસ્તકાલયનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે શ્રીમતી દીપ્તિ ગૌરાંગ ત્રિવેદી તેમજ રશ્મિ કૌશિકભાઈ વ્યાસ, શ્રીમતી હરિપ્રિયા હરેશભાઈ વ્યાસ દ્વારા પોતાના પિતાના સ્મરણાર્થે ગીજુદાદા પ્રેરણા કેન્દ્ર બહેનો માટે રીડિંગ લાઇબ્રેરી બનાવવા દાન આપી પોતાના પિતાજીને સ્મરણાંજલિ પાઠવી સંતોષ વ્યક્ત કર્યો હતો. લાઇબ્રેરીના હોદ્દેદારો આ કાર્યક્રમ માટે નવીન મહિલા કમિટીની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે અશોકભાઈ વ્યાસ દ્વારા આશીર્વચન પાઠવી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબહેને પોતાના પ્રવચનમાં લાઇબ્રેરીના વિકાસને બિરદાવી નવીન કાર્યો શરૂ કરવાની પહેલ કરવાનું આહવાન આપ્યું હતું. શ્રીમતી કે કે ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ દિનેશભાઈ પ્રજાપતિએ સારા પાડોશીથી એકબીજાના સહકારથી આ વિસ્તારના વિકાસમાં પ્રકાશ પથરાઈ રહ્યો છે તેનો આનંદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સંતોષ કરોડે તેમજ આરતીબહેન કરોડે અમદાવાદથી ખાસ પધાર્યા હતા. સ્વાગત પ્રવચન ડોક્ટર શૈલેષ સોમપુરાએ કરી લાઇબ્રેરીના અગાઉના વહીવટીકર્તા તથા દાતાઓને એક મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપી હતી અને નવીનીકરણ તેમજ દાતાઓના દાન માટેની વિગતોથી માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમમાં લાઇબ્રેરીને અત્યાર સુધીમાં દાન આપનાર દાતાઓનું સન્માન મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ સમાચાર પત્રો, મીડિયાના પત્રકાર મિત્રોનું શિલ્ડ તેમજ પુસ્તક આપી ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કારોબારી સભ્યો તેમજ મોટી સંખ્યામાં વાચકો, નાગરિકો તથા મહેમાનોને હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.